આજે એક વાર્તા છે મા અને દીકરાની. આજે રાત્રે અમારે બેને જ જમવાનું હતું, તો જેમ બધા બાળકો કહે ને એમ મારા બાળકે પણ એમ જ કીધું કે ચલ મમ્મી, મેગી બનાવી દે. પણ મેં એને એમાંથી ડાયવર્ટ કરવા પેરેન્ટિંગનો એક ભાગ ભજવ્યો. મેં એને એમ કીધું કે Restaurant style jeera rice dal fry અને એ પણ આપણે બંને મળીને બનાવીએ. તો રેડી થઈ ગયો. એક કુકર લઈશું, 2 બાઉલ તુવરની દાળ, 1 બાઉલ મગની દાળ, 1 બાઉલ ચણાની દાળ ધોઈ દઈશું. મીઠું, હળદર નાખીને 3 સીટી વગાડી દઈશું. તમે પણ આવું કરો છો? જો કરતા હોય, પેરેન્ટિંગનો એક ભાગ ભજવતા હોય તો તમે કોમેન્ટ જરૂર કરી શકો છો. 2.5 મુઠ્ઠી મેં બાસમતી ચોખા લીધા છે, ધોઈ દીધા. 1 ક્યુબ બટર લીધું, થોડું જીરું નાખીશું, હિંગ, મીઠો લીમડો નાખીશું અને આપણે એમાં જે ચોખા ધોયા હતા એ નાખીશું, મીઠું અને 1 કપ પાણી નાખીને એને ચડવા દઈશું. દાળ રેડી કરીશું. 1 ક્યુબ બટર નાખીશું, જીરું, હિંગ, હળદર અને મીઠો લીમડો નાખીશું. એક કાંદો અને 2 ટામેટાં નાખીશું, ચડવા દઈશું. થોડું ચડી જાય એટલે પાછા 5-6 કળી લસણની નાખજો. મેં અહીંયા લસણની ચટણી નાખી છે એટલા માટે મેં 2 કળી જ લીધી હતી. આદુ મરચાંની પેસ્ટ, લાલ મરચું, ધાણા જીરું, મીઠું નાખીને થોડું પાણી નાખીશું, મસાલો દાઝી ન જાય એટલા માટે. ચડી જાય એટલે જે આપણે દાળ રેડી કરી હતી ને એ નાખી દઈશું, હલાવી દઈશું. થોડું ઉકળે એટલે આપણે રેડી થઈ ગઈ આપણી દાળ. કાશ્મીરી લાલ મરચું નાખીશું અને આપણી દાળ સર્વ માટે રેડી છે. ભાત રેડી થઈ ગયા. તડકો લગાવીશું. તેલ અને ઘી, જીરું, લાલ મરચું અને લસણની કઢી રેડી છે. સર્વ કરીશું. કોથમીર અને કસૂરી મેથીથી આપણે ગાર્નિશ કરી શકીશું. Let's enjoy. Follow, share જરૂર કરના.